Ankleshwar માં ગરીબ જરૂરિયાતમંદ વિદ્યાર્થીનીઓ માટે સરકારે સરસ્વતી યોજના હેઠળ આપવામાં આવતી સાયકલો છેલ્લા આઠ વર્ષથી ગોયા બજારની એમટીએમ ગર્લ હાઈસ્કૂલના ઓરડામાં સડી રહી છે, ત્યારે તેને ભંગારમાં વેચવાની તજવીજ અધિકારીઓ કરી રહ્યા હોવાની ચર્ચાઓ શરૂ થઈ છે. Ankleshwar તાલુકા ઉપરાંત આમોદ, જંબુસર તાલુકામાં સરસ્વતી સાધના યોજના હેઠળ શાળા પ્રવેશ ઉત્સવમાં વિદ્યાર્થીનીઓને અપાતી સાયકલો અધિકારીઓના પાપે ધૂળ ખાઈ રહી છે. સરકારની યોજનાઓનો હેતુ મુખ્યત્વે હોય છે કે છેવાડાના માણસ સુધી પહોંચે. જે વ્યક્તિ સાધન સંપન્ન છે તેને કદાચ સરકારી મદદની જરૂર નથી, પણ જે અધિક આર્થિક રીતે અસક્ષમ છે તેના માટે સરકારની યોજનાઓ વરદાનરૂપ સાબિત થતી હોય છે. સરકારની આ યોજનાઓ જો વરદાનને બદલે અભિશાપ બની જાય તો વાત એ છે કે સરકાર દ્વારા અપાતી વસ્તુઓનો યોગ્ય ઉપયોગ અધિકારીઓ કરતા નથી અને તેને કારણે કેટલાક લોકો વંચિત રહી જતા હોય છે. વાત એ છે કે Ankleshwar તાલુકામાં જ્યાં સરસ્વતી સાધના યોજના હેઠળ શાળા પ્રવેશ ઉત્સવમાં વિદ્યાર્થીઓને અપાતી સાયકલો અધિકારીઓના પાપે ધૂળ ખાઈ રહી છે. Bharuch જિલ્લાના અધિકારીઓની બેદરકારીના કારણે બસો બસો પચાસથી વધુ સાયકલો Ankleshwar ની એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ તેમજ ગોયા બજાર પ્રાથમિક શાળાના એક વર્ગખંડમાં છેલ્લા આઠ વર્ષોથી ધૂળ ખાઈ રહી છે. માહિતી પ્રમાણે બે હજાર પંદરમાં Ankleshwar, આમોદ, જંબુસર તાલુકાની શાળાઓની વિદ્યાર્થીઓ માટે આ સાયકલો સરકાર દ્વારા અપાઈ હતી, પરંતુ સ્થાનિક જિલ્લા શિક્ષણ વિભાગના અધિકારીઓની આળાશાહીના કારણે આટલા વર્ષોથી આ સાયકલ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવી નથી. આ સાયકલો ધૂળ ખાઈ રહી છે. ગોયા બજાર પ્રાથમિક શાળામાં એક આખો વર્ગખંડમાં સાયકલોનો ખડકલોના કારણે ફાજલ રોકાઈ રહ્યો છે. વર્ષોથી ધૂળ ખાતી આ સાયકલો પૈકી અનેક સાયકલોમાં કાટ લાગી ગયો છે. પ્રજાના લાખો રૂપિયાનો વ્યય થઈ રહ્યો છે. સવાલ એ છે કે આખરે આઠ વર્ષથી સાયકલો કેમ હજુ સુધી વિતરણ નથી કરાઈ? શું અધિકારીઓના પાપે વિદ્યાર્થીનીઓ સુવિધાથી અગડા રહેવાનું? દરમિયાન એવું સાંભળવા મળ્યું છે કે આ સાયકલોના જથ્થાનું વર્ગીકરણ કરીને, એટલે કે સાયકલની સ્થિતિ હવે કેવી છે તે પ્રમાણે તેની મરમ્મત કરાવવી કે ભંગારમાં વેચી દેવી તે અંગેની હિલચાલ ચાલી રહી છે.
આપની ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી Ankleshwar શહેર, તાલુકા તેમજ જિલ્લાની જે સરકારી શાળાઓ છે, જેમાં સરકાર દ્વારા કન્યાઓને સાયકલની સહાય આપવામાં લગભગ છેલ્લા દસ કે પંદર વર્ષથી જે યોજના ચાલે છે, એમાં આજની પરિસ્થિતિમાં તમે Ankleshwar અને અન્ય તાલુકાઓની જિલ્લાના તમે પરિસ્થિતિ જુઓ તો આ સાયકલો વિતરિત કરવામાં નથી આવી જરૂરિયાતમંદ કન્યાઓને, અને એ ઓછામાં ઓછી અઢીસોથી પાંચસો સાયકલો Ankleshwar શાળાઓમાં ધૂળ ખાય છે, નવી અને નવી. અને એ લોકોને તપાસ કરતાં મને ખબર એવી પડી છે કે ભાઈ આ સાયકલો ભંગારમાં આપવાની છે સોર્ટ આઉટ કરીને, પણ જે સાયકલો યુઝ જ નથી થઈ અને નવી ને નવી સાયકલો તમે ભંગારમાં આપીને સરકારી નાણાંનો જે વ્યય કરો છે એ કેટલે અંશે વ્યાજબી, એ જિલ્લા શિક્ષણ અધિકારી માટે એક વિચારવાનો પ્રશ્ન છે.
બીજું સવિશેષ કે સરકારે આમાં ધ્યાન આપી અને જિલ્લા શિક્ષણ અધિકારીઓને સૂચન આપી અને આ સાયકલોની માહિતી મેળવવી જોઈએ અને જે તે તાલુકા, શહેર કે ગ્રામ્ય સંસ્થા હોય તેણે સાચી માહિતી સરકારને આપીને સાચા વિદ્યાર્થીઓની સંખ્યા આપી એ સાયકલો મેળવીને સરકારના નાણાંના વ્યય થતો અટકાવવો જોઈએ એવું મારા મતે માનું છું.